મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હવામાન વિભાગ દ્વારા છ દિવસ એટલે કે ત્રીસ ઓગસ્ટથી લઈને ચાર સપ્ટેમ્બર સુધી રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. એની સાથે જ અનેક જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા જણાવ્યું અનુસાર હાલ રાજ્યમાં બે બે સિસ્ટમ ક્રિયા કરવામાં આવી રહી છે, જેના પરિણામે દક્ષિણ ગુજરાત અને મધ્યમ ગુજરાત ધોધમાર વરસાદ વરસી શકે છે. વરસાદી સિસ્ટમને કારણે દરિયામાં પવન, ભારે પવન અને મોજા ઉછળવાની સંભાવના છે. આ સાથે જ દરિયાકાંઠે ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવી રહ્યું છે. માછીમારોને આગામી દિવસોમાં સુધી દરિયો ના ખેડવે એના માટે સૂચના આપવામાં આવી રહી છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તમને વીડિયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા મનમાં કંઈ સવાલ થતો તો તમે કોમેન્ટ પણ કરી શકો છો.